મારું બેટું પેલો નવરાત્રી આવી છે, પેલું હમું કરવા કીધું તું, મારાને ફોન કર્યો તો આ નીકળતા જ નહીં ઘરમાંથી.
હા, હો મારા ગતું આ નહીં યાર.
પછી આ તો શું ઘેર આવવું પડશે મારે.
લડતા
એમ થઈ આખો દાડો ફોન કર કર કરે છે ઉપરે ઉપરે.
હા
હવે શું કહેવાનું હોય?
હવે આવું પડશે, માતા છે ભેળાની એટલે બધાને આવવું જ પડશે.
આ શું હોય છે?
તારે
વાતો તો કરશે આખા ગોમની, ગોમના ગોમના આજીવન ખરા કે?
ઓહો, આવો આવો
આ જમ જમ
ઓ રોમ રોમ.
આવો
આવરા. હા, ઓરો આવરા, હા, ઓરો.
આવો.
એટલે થોડી કે તમે શરમ આવે છે?
ચા
પેલા હમું નહીં કરવાનું?
કરવાનું છે હામું તો ના નહીં, પણ મારે આજનું જાવું છે ગોમ.
એટલે આ ગોમ આજ પડ્યું મેલો, આ ઓયને છે ક્ષેત્રમાંથી હું હાજી આવ્યો છું અને તમે હવે પાછા ઉભા છો કે ગોમ જાવું છે?
હા, હું વાર્તા વાર્તા આવ્યો છું.
પણ મારે શું છે કુજી ખબર મેં આવો ને એવો નહીં, તમે આજનું દાડી થોડુંક ટોપું કરી લો. હર વખત હું હોય છું તો હું એમ નહીં કહેતો આ ફલાણો ચમ ના આવ્યો. આટલી પેલા ખાલી તમારે હેન્ડલિંગ કરવાની સાફ સફાઈ, એમાં તમે મારું કોમ શું હશે તમારે?
એટલે પણ એકલાથી અહીંયા હમું થાય એવું જ નહીં યાર. કેવું પડ્યો એકલા બાવળે એકલા બધું ઉજી ગયું છે. બાર મહિનેથી કુદાડે જીવો ભરવા જ્યાં તમે
એટલે હું આવશું અમુક થઈ જાય અને તમે તો હજ નહીં થાય એમ.
એમ નહીં કે બધા હોય ને તો હરજી પટે એમ.
એટલે પેલો મકોડા છે મોય.
અલ્યા તમે જઈ આવો, મારે મેળ નહીં આવે આજ, તમે કહું.
છો ના તો અડધું બધે ભેળું આવવું પડે. વાતો કરો છો,
માતા આપણા ભેળાની બધું આપણે વાહની માતા એટલે જાવું પડે યાર.
લો હેલો તારે હવે,
લડો લડો
ચડો.
કલાક પછી જ આવતું.
અને પેલા જોગુજી ફોન આવ્યો તો જે મારે મને હાકુટે છે કે અમે કેવો કઈને હવારાના હમું કરો છો અને તમે ઘરમાં પહેરી રહ્યા છો.
લો હેલો તારે કલાક જાય બે કલાક જાય, બીજું શું?
હેડો. અરે કલાક બેઠા રાખો.
તમારી પાસે જો આવું નહીં દાદુ, પણ એટલું માતાએ હમું કરી પછી તમે છૂટા.
અને આ મોહનને તો પકડી આવ્યો
એ ક્ષેત્રમાં સાર વાર્તા હતા.
એટલે વાટતો તો બહુ
રઘુજી.
ચમ ભરે લે.
હા, મારે થોડું કોમ છે કે એટલે તમે હેડતા તો ને, અમે તરત એમ તો બે આવે ચીડી ચીડી હો.
હા તરત આવજો પાછા.
હા, પાંચ મિનિટ
બાઈક લઈને આવો, મારું આવું છો.
ઓને બે મજૂરિયા કર્યું, બહે બહે રૂપિયા આલવરાય, પૈસા આલવા પડશે.
ના અમે આવો.
હા
તરત આવે છો.
અલ્યા મારા બા કાળુજીને ને Mohanji ને કોઈ આયા નહીં, મને મારા બા મોથી બોલાવી મેલ દીધો છે. તો ખરેખર તો ગણવા દઉં તો હું બધાની પહેલા હું વારે વારે બધાની મોરે આવું રહું છું. તો પણ અહીંયાની એમ ના ના ખબર પડે કે કોમ તો પથે કરે, ઘ- ઘરનો સાફ સફાઈ સફાઈ કરે તો બધું હાલ લાગે છે. તો મારા માતાજીની કેમ કોઈને પડી નહીં? તો પેલું માતાજી આવવું પડે.
ઓ સાઈડમાં રાખવા છે ને, પડી ગયો પાછું નડશે, બધું હમું કરવાનું છે. હા
અકોજી આવો.
ઘણી જગ્યા છે.
હવે આ જોગુલાલ
બા બાર બાર બ- બપોર છે, બાર બપોર તમને વહે- વહેલાનું કીધેલું છે, વહેલાનું.
ચોય આવીને શું તમે મોટો જગ જીતી લીધો છે?
એટલે પણ જગ જીત જીત્યો પણ પણ એક હાથે તાળી ના પડે, બધા ભેગા થઈને તાળી પાડે ને તો જ કોક કોક નોરતમ તાલ આવે.
અલ્યા ભાઈ હજી તો પગુસી તો સડવા જેવો, પજી લાગવા જેવો ને આવતા પેલ કેમ રખવા કરો છો તમે?
એટલે જો હવે સબ પૈ લાગા.
ના આ- ના ના ઘેર ઘેર પેલા ડૂસી એમ કે કે આટલું આટલું વાળી લેજો, તો ઘેર તો ફટફટ વાળી લે લે હતા.
એ એ
બાકી હોય માતાનું કોક કરો કે આમ.
એટલે કેતો વાળવું પડે ને ખોદે રોટલો ના હાલે પછી.
આ આખા ગો- ગોમની માતા છે, કોઈ મારે એકલાની માતા નહીં.
માતાએ પજી લાગવા છે.
અત્યારે લાજી રહો.
ઓ આખો દાડી બહેરા ઘેર કળવાર કરવાના આજે ઓય આવતે પેલા આ હોય નહીં રોમ.
આયા બરાબર રોટલા બોટલા ધાપોટી ને વગેરે હોય હોય. હું તો હવા હવારાનો ભૂસો તરસો બેઠો છું.
અલ્યા અલ્યા મને કર્યું લ્યા.
એટલે આ મકોડા આવ્યા છે.
અલ્યા મકોડા મકોડા થી મારા બરા તો બટ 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 કાઢી છો.
આ હું કાઢો, આ જો મકોડા મકોડા.
તમે ત્યાં શું કર્યું? આયા છો કઈ ના?
યાર જોગઈ, આ તમે આ શું કહો છો?
પણ મો હવારો ના પણ એકલા હાથી મોહનજી તાળી ના પાડે ને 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 પેલા કાળુજી ને એમ તે આયા નહીં.
અને હવે લાઈટ ઓ લાઈટો હતી કોણ લઈ ગયું તા?
એ તો બધું હવે ગોઠે બાંધે નોરતામાં.
આ જો
લો આયા મોસા મોસામાંથી ઉઠી ઉઠીને હવારામાં.
જય જોગમાયા.
વે માં માં પેલું તો અહીંયા અહીંયાનું બેનું સારું કરી દીધી બે નું.
આવા તમે
એ
એ માતાજી હાલ દે ખોબલે ને ખોબલે.
વે આલ છે બાર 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 બપોરે ઉઠીને આયા તો રે.
એ માતાજી
એ મા હાય મા.
શું કહો આખુજી સોનજી?
હો મજા.
શું સોનજી?
આ પકડજો. લો હેડો પેલા ઢુકો.
અહીંયા.
હડો હડો, સાફ સફાઈ કરવું પડશે, આ નવરાત્રી આવી છે ને.
જુગુ હે જોગુ, આ મકોડા પાછા કરો ભયા.
અરે મકોડા પાછા કરો છો તમે? અમે કોમ ભાષો આમાં ધ્વજમાં આયા છો?
ધ્વનમાં નહીં આયા ભાઈ, માતા હમું આવું.
આ માતા આયા છો તો કોક માથો કોક માથો તો માતા કોક લાભ આલે.
ઓ લડાશો મત ભાઈ, માતાનું છે, બધા હળે મળે ને બધું હમું કરો. અમે ચમ કે
ના ના
ભાઈ જીવા ભર્યા મેં હો.
બધે ફરવા વાળા માણસ છે, બધી ખબર પડે છે. હવે આ નવરાત્રી આવેલી છે, આપણે તો સાફ સફાઈ કરી નાખી છે, પણ આ બીજે જેને ના કરી હોય ને અહીંયા મેસેજ પોકાડો પરો કે સાફ સફાઈ કરવી જરૂરી છે. દરેકના મંદિરે દરેકના ઘેર માતા હોય ને હવ હોના ઘરે, અને એનો દીવો અગરબત્તી કરવી જરૂરી છે.
હા વાત સાચી છે. તો હાય ગાઈસ, નમસ્તે. તમે તમારા માતાના મંદિરે બધી સાફ સફાઈ કરજો, પડી ઝગમગ લાઈટો લગાવી દેજો. જય માતાજી હો, હેપી નવરાત્રી.
જય જોગમાયા, જય માતાજી.
જય માતાજી.
લે હવે આપણે ઘેર.
ઘેર હડો, હવે લાઈટો લઈને આવશો.
નીચે લાય કે રો ફેન પડી ગયું.